મહાત્મા ગાંધીનો દિવસ હોય ત્યારે દેશના વડાપ્રધાન દ્વારા બીજી ઓક્ટોબરને સ્વચ્છતા દિન તરીકે જાહેર કરાયો છે ત્યારે ડબોઈ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા સેવા અંતર્ગત કાર્યક્રમનું આયોજન ડબોઈ પટેલ વાડી ખાતે કરવામાં આવ્યું જેમાં ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત મોટી સંખ્યામાં પાલિકા સભ્યો ઉપસ્થિત રહ્યા સ્વચ્છતા સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત નગરમાં અનેક સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમો થયા અને બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીનો જન્મદિવસ હોય દેશના વડાપ્રધાનના સ્વચ્છ ભારત સૂત્ર સાથે સ્વચ્છતા સેવા પખવાડિયામાં સ્વચ્છતા જાળવનાર અનેક લોકોને ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે પ્રમાણપત્ર એનાત કરાવ આ પ્રસંગે પાલિકા ચીફ ઓફિસર જય જયકિશન તળવે પ્રમુખ બિરેન શાહ સહિત આગેવાનોને આગેવાનો પાલિકા સભ્યો કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને સ્વચ્છતા માટેના શપથ લીધા હતા તે પૂરો વડા અને જેમણે જય જવાન જય કિસાન સુધારા લાલબાદરૂ કરો એના દિવસ અને આજના દિવસને રાષ્ટ્રીય સ્વચ્છતા દિવસને આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કર્યું છે અને એને જ અનુલક્ષીએ સત્તાઈ સેવા એ અઘવાડિયાનું આમાં ઉજવણી કરી આજના દિવસે એને અનુલક્ષીને ડભોઈ નગરપાલિકા દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો મોટી સંખ્યામાં અહીંયા નગરપાલિકાના હોદ્દેદારો નગરના આગેવાનો નગરપાલિકાના સભ્યો કર્મચારીઓ અનેક સંસ્થાઓના આગેવાનો ઉપસ્થિત રહ્યા એવાઈ સત્તા અંતર્ગત અનેક કાર્યક્રમો કરવામાં આવે છે અને એ કાર્યક્રમો દ્વારા ડબોઈને ગર્ભાવતી બનાવે અને સ્વચ્છ નગરી સ્વસ્થ નગરી સંસ્કારી નગરી અને સમૃદ્ધ નગરી બનાવવા માટેના પ્રયત્નમાં તમામનો સહયોગ મળે એવી અપીલ કરવામાં આવી છે અને તમામે અહીંયા શપથ પણ લીધા છે સ્વચ્છ નગરી બનાવવાના એ બધા તમામને હું અભિનંદન આપું છું અને જે રીતે અત્યારે ગર્ભાવતી નગરીમાં વિકાસના નામો થઈ રહ્યા છે એને અનુલક્ષીને આ વખતે જ્યારે સમગ્ર વડોદરા શહેર જિલ્લામાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ ત્યારે ગર્ભાવતી નગરીમાં આવી કોઈ સમસ્યા ઊભી નથી થઈ એ બદલ નગરપાલિકાના તમામ હોદ્દેદારો અને કર્મચારીઓને અભિનંદન